અ, નમસ્કાર. અ, અ, હું પિયુષ સોમૈયા, સોમૈયા ઓર્ગેનિક તરફથી આવું છું અને આજે આપણે એક પશુપાલન મિત્રને જે બાયોફિટનું જે આપણે રિઝલ્ટ પડ્યું છે તો એનું આપણે ઇન્ટરવ્યૂ લેશું અને સૌપ્રથમ આપણે એનું નામ અને ગામનું નામ પૂછશું. રામ રામ બાપા.
રામ રામ રામ.
અ, સૌપ્રથમ તમારું ગામનું નામ અને તમારું નામ કયો.
મારું નામ રબારી હીરા દેવસી, મારું ગામ વડવા ભોપા, તાલુકો નખત્રાણા. હું ભગવાન મારા પિયુષભાઈ આપણને સોમૈયા હોસ્પિટલમાંથી આપણે અહીંયા કને મળ્યા અને આપણે આ ગાયો માટે આ ઓર્ગેનિક પાવડરની જે આપણે બધા જાણકારી દીધી ને એ અમે જે આ પશુઓમાં જે પહેલું આ મેં આ ગાયને જ આ ગાય ખાંડ દાળ ખાતી નહીં, ચારો હોતે ખાતી, બધો લીલો ખાતી, સૂકો ખાતી.
બરોબર. બરોબર.
ને આ ગાયનું વાછરડું નથી, ખાંડ ઉપર એને ડોતો ડોતો એટલે પછી ખાંડ ન હોય એટલે દૂધ મૂકી જાય, પછી દૂધ મૂકી જતી.
દૂધ મૂકી જાય.
પછી આ ગાયને મેં આ સમયભાઈ પિયુષ સાહેબ આવ્યા ગામમાં અને અમને વાત કરીને આવું બધું અમને સમજાવ્યું, બધો વિડીયોથી સમજાવ્યું. એટલે પહેલો મેં આ એક અડધા કિલોવાળું આ એક ડબલું લીધું, એ એ લઈ કરીને પેલી આ ગાયને મેં ટ્રાય કરી.
બરોબર.
ટ્રાય કરી એટલે ચાર ચોથા દિવસે જ ગાયે થોડુંક ખાણ ખાધું, ખાવાનું શરૂ, પહેલાં બિલકુલ ખાતી નહીં, ખાવાનું શરૂ શરૂ કર્યું એણે.
એટલે ખાવાનું શરૂઆત કરી દીધી. પહેલાં બિલકુલ નથી ખાતી. બરોબર.
પછી બે ત્રણ દિવસ પછી તો અત્યારે હું ગમેલામાં જેટલું દઉં બધું ખાઈ લે, ખાણ પણ.
બરોબર.
પછી એનામાં દૂધ પણ સારું થયું.
ને દૂધ દૂધમાં કેટલું ફરક પડ્યું પહેલાં કરતાં?
ભગવાન દૂધમાં આના છે ને પહેલાં મારે ગાયના ફેટ મને સાડા ત્રણ ને ત્રણ ફેટ આવતા, એની જગ્યાએ અત્યારે સાડા ચાર પાંચ ફેટ, સાડા પાંચ, આજની તારીખમાં પાંચ ને પાંચ પોઈન્ટ નવ આવ્યા
બરોબર. અચ્છા, એને કેટલા દિવસથી આપણે આપી છે એને?
આપી છે. તે પહેલો મેં આ એક અડધા કિલોવાળું ડબલું, આ એક આ ગાય ને એક ઓલી બાજુ ભેંસ છે, ઓલી ભેંસને બેને મેં કર્યો.
બરોબર.
ઓલી ભેંસ પણ એમ જ ખાંડ નહોતી ખાતી, ચારો ને બધું ખાય.
ખાંડ નથી ખાતી. બરોબર. બરોબર.
પછી મને આ પિયુષભાઈ બતાવ્યું તમને ત્યાં આગળ કે આ ન ખાતી હોય એની ખોરાકમાં એનામાં જે આ કેમિકલના કારણે જે કીટાણુઓ પડ્યા હોય એ એને અંદર આજાર કરતા હોય એ ન ખાય, નુકસાનકારક હતા એ આ આનાથી મરી જશે, એ મરી ગયા.
ફાયદો થાય, એ નુકસાન કરે. હા, બરોબર. હમ.
અને આ ખાંડ બરાબર ખાય એનામાં એને એને ફેટમાં સુધારો થયો. અત્યારે મેં આ ત્રીજું ચોથું ડબલું છે, હું બધી બધી મારી ગાયો ભેંસોને બધીઓને એક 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 ચમચી આપું બધાને.
હા, અત્યારે બધાને તમે આપો છો? કેટલું પ્રમાણ કેટલું આપો છો અત્યારે? એક એક ચમચી દાણ ખાંડમાં.
ચમચીમાં દાળ ખાંડમાં ચમચીમાં મારે લાગે
બરોબર. પાંચથી સાત ગ્રામ હશે, માંડ હશે.
પાંચ પાંચ ગ્રામ માન હશે, પાંચ ગ્રામ જેટલું એક ચમચીમાં આવે એટલું બધી ખાંડમાં નાખી દઉં અને બધું ખાય.
બરોબર.
એનામાં એનું ચારણ ચારો ખાવામાં, આ ખાંડ દાળ ખાવામાં, દૂધમાં બધીના ફેટ પણ સારા.
ફેટ પણ સારા થઈ ગયા.
પહેલાં મારે મને અઠાવન સાઠ રૂપિયા ભાવ આવતો, અત્યારે સિત્તેર બોતેર રૂપિયા પર લીટરના મને ભાવ પણ મળે.
બરોબર. તો તમે ખેડૂત મિત્રો, તમે સમજી શકો છો કે આટલું ફેટમાં ફરક પડ્યો તો જે, અને બીજું આનો શરીરમાં કેટલું ફરક પડ્યું, તંદુરસ્તીમાં તમને શું લાગે છે પહેલા કરતા?
તંદુરસ્ત તંદુરસ્તીમાં ભગવાન હું કહું એ નહીં, હું આને આ બધીને અત્યારે ખવડાવું છું.
હમ
જે માલધારી કે ખેડૂત છે ને એ એને જોઈ કરીને કહે કે ખરેખર આનો પ્રભાવ એના ઉપર દેખાય એરો.
દેખાય છે, બરોબર.
એ આપણા કોઈને મોઢાના વખાણ કે આના વખાણ કે આપણે પિયુષભાઈ મને પણ આ કાંઈ મફત નથી આપતા, પણ મને હું પણ આ એક ડબલાના બા એક કિલોનો એમ એના હજાર રૂપિયા આપું છું, આ અડધા કિલોના એના પાંચસો રૂપિયા, આ સાડા પાંચસો રૂપિયા આપું છું.
હા, ફ્રીમાં નથી આવતું, બરોબર છે, બરોબર બરોબર
પણ એ લઈ કરીને મેં પહેલું એક ડબલા અડધા લીટર કિલોથી સ્ટાર્ટ કર્યું, જેનાથી મને એમ થાય કે આપણે માલધારીઓ બધાને ખરેખર આનો ઉપયોગ કરજો જ.
બરોબર. તો એમ
એકવાર તમે એક એકને તમે ટ્રાય કરજો, એમ ટ્રાય કરશો એટલે આપણે ઓર્ગેનિકને આ કેમિકલવાળો ચારા હોય તે આપણે ખાંડળ પહેલાં ખવડાવીએ, એનામાં જે કાંઈ નુકસાન થતું હોય એ પણ અટકશે, એમાં પણ આપણે મોટા મોટો ફાયદો થાય અને તંદુરસ્તી પશુની એકદમ સારામાં સારી રહે.
ટ્રાય કરો, બરોબર. હમ તંદુરસ્તી પણ સારી રહેશે અને એનું આપણે દૂધ પણ આપણા છોકરાઓ પીએ છે, માનવ સમાજ પીએ છે, તો એનું જે કેમિકલના કારણે જે મોટી બીમારીઓ થાય છે, નુકસાન થાય છે, એનામાં આનામાં તમે લાગે ઘણો ફાયદો થઈ શકે, ઘણો ફાયદો.
આ ઘણો ઘણો ફાયદો થાય છે. આપણે ફાયદો જ જોઈએ. આપણે એમ કે આપણું ઉત્પન્ન કરેલું આપણું જો ઓલો વધારેલું દૂધ કોઈના બાળકો પીએ અને એને એને નુકસાન થાય એ પણ આપણને સારું ન લાગતું હોય, જેના આટલું કરી
હા, શરૂઆતમાં ઘણા બધા એવા ખેડૂત મિત્રો છે, એમ લાગે કે હજાર રૂપિયાનો અમને ખર્ચો થાય, તો એવા ખેડૂતોને તમે શું કહેશો કે આમાં ખર્ચો થાય છે કે ફાયદો થાય છે?
ખરેખર હું એમ કહું છું ખર્ચાઓ કાંઈ નથી થતો, આપણને મોટા મોટો ફાયદો થાય, ફેટ વધી આવે એટલે એ થયો.
ફાયદો થાય, દૂધમાં અને ફેટમાં ફાયદો થાય,
પછી પછી પશુ એકદમ તંદુરસ્ત રહે એટલે એ ખાય ખાય બરાબર, એટલે એનામાં દૂધે વધે પાછું, એટલે ફાયદો એ છે સાહેબ.
તંદુરસ્ત રહે, દૂધે વધે છે, બરોબર, ફાયદો એ છે. તો પશુપાલન મિત્રો, સાહેબે ઇન્ટરવ્યુ આપ્યું અને પોતાનો અનુભવ કીધું, અને લગભગ તમારે એક એક મહિનો ઉપર થયું આપણે શરૂઆત કરીને, તો તમે સંતોષ છો પૂરેપૂરું?
હા, એક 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 મહિના ઉપર થયું હશે હવે. એક એકદમ સંતોષ. મેં આજે પણ, આજે તારીખ છે આપણી કંઈક બે બે તારીખ છે, આજે મારા કામ થઈ રહ્યું તો મેં સાહેબને ફોન કર્યો, એટલે સાહેબ કુદરતી આ બાજુથી જતા હતા રસ્તા ઉપર અને મને કીધું ત્યાં આગળ તમે આવો, તમને આપી જાઓ, કે હું હું અહીંયા કને લેવા આવું.
બે તારીખ સર્વિસ કેવી લાગી અમારી તમને?
સર્વિસ ખરેખર જ્યારે આ ખલાસ થઈ જાય ફોન કરવા ભેગો માલ આવી જ જાય એમ.
આવી જાય છે, બરોબર. તો પશુપાલન મિત્રો, જે અત્યાર સુધી આપણે જે કેમિકલના કારણે પશુઓને મોટી મોટી બીમારીઓ થાય છે, તકલીફ થાય છે, દૂધમાં પણ ઘણું બધું ઓછું થતું છે, વસૂકી જાય છે, તો એના માટે આ જે બાયોફિટનું જે પેટવેટ પાવડર છે એ ખૂબ ઉપયોગી છે અને ખાસ કરીને કેમિકલ ફ્રી છે, મતલબ કોઈ પણ જાતનું કેમિકલ નથી, ઓર્ગેનિક બેઝ બનાવવામાં આવ્યું છે. તો એના માટે જે સાહેબે ઇન્ટરવ્યૂ આપ્યું તો એમનો ખૂબ ખૂબ આભાર. અને આવા પશુપાલન કોઈ પણ હોય જેને આ વસ્તુની જરૂરત હોય તો મારો સંપર્ક કરી શકો છો. ડિસ્પ્લેમાં તમને નંબર પણ મળી જશે. મારું નામ છે પિયુષ સમૈયા, સમૈયા ઓર્ગેનિક નખત્રાણા કચ્છથી, અને મારા મોબાઈલ નંબર છે અઠ્ઠાણું સાત નવ્વાણું અઠ્યાવીસ ત્રણ બ્યાસી. તમે એનો પણ સંપર્ક કરી શકો છો. કોઈ પણ માહિતી જોઈતી હોય, કોઈ પણ પશુને બીમાર હોય તો જરૂર અમારો સંપર્ક કરજો. ખૂબ ખૂબ ધન્યવાદ. નમસ્કાર.
નમસ્કાર.